Banaskantha જિલ્લાના લાખણી તાલુકામાં પર્યાવરણ જાળવણી અને ગ્રામીણ વિકાસના સમન્વય જેવો એક અનોખો કાર્યક્રમ યોજાઈ ગયો. લાખણીના ચિત્રોડા સ્થિત ગુરુમંદિર ખાતે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને ગુજરાતમાં પ્રથમ વખત સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ સાથે જ વન કવચ હાઇટેક નર્સરીનું પણ મંત્રીશ્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર સહિત વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં સરપંચો હાજર રહ્યા હતા, જેનો મુખ્ય હેતુ જનભાગીદારી દ્વારા વનીકરણને વેગ આપવાનો હતો. સામાજિક વનીકરણ વિભાગ બનાસકાંઠા દ્વારા તૈયાર કરાયેલ આ હાઈટેક નર્સરી ગ્રામીણ સ્તરે પર્યાવરણ ક્ષેત્રે ક્રાંતિ લાવશે. પ્રવીણભાઈ માળીએ સરપંચોને સંબોધતા જણાવ્યું હતું કે પંચાયતો આત્મનિર્ભર બને તે માટે ગૌચરની જમીન પર કિંમતી વૃક્ષોનું વાવેતર કરવું અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં પંચાયતને મોટી આવક થઈ શકે. આ પ્રસંગે વિવિધ વનસ્પતિના બીજનું પ્રદર્શન પણ યોજાયું હતું અને ઉત્કૃષ્ટ વન કવચ તૈયાર કરનાર સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું. વન વિભાગ દ્વારા આગામી સમયમાં રાજ્યની તમામ નદીઓના કિનારે સઘન વૃક્ષારોપણ કરવાનું પણ એક મોટું આયોજન જાહેર કરવામાં આવ્યું છે.
લાખણી તાલુકાના ચિત્રોડા મુકામે વન કવચનું લોકાર્પણ, હાઈટેક નર્સરીનું લોકાર્પણ અને સાથે બનાસકાંઠાના જિલ્લાના સરપંચ સાથે સંવાદ કરવાનો અવસર થયો છે. પંચાયતો આત્મનિર્ભર કેમ બને, કેમ વધુમાં વધુ ગ્રીન કવર બને, વનીકરણ કેમ વધે તે બાબતની ચર્ચાઓ કરવા માટે કાર્બન ક્રેડિટ, વોટર ક્રેડિટ જેવી અન્ય યોજનાઓ અને જાગૃતતા માટે સરપંચશ્રીઓ સાથેનો સંવાદનો કાર્યક્રમ યોજાયો છે. ખૂબ સારી વાતાવરણની અંદર આ સરપંચ સંવાદ થયો છે. આવનારા સમયની અંદર વધુમાં વધુ કોન્ટ્રીબ્યુશન પંચાયતો ગ્રીન કવર વધારવામાં આગળ આવે તેવી વાતચીત આજે થઈ.
આજ ચિત્રોડા ખાતે વનીકરણ હાઈટેક નર્સરીનો શુભારંભ કરવામાં આવ્યો. અહીંયા મોટા પ્રમાણમાં દરેક જિલ્લા, બનાસકાંઠા અને વાવ-થરાદ જિલ્લામાંથી સરપંચશ્રીઓ આવ્યા હતા. એમાં અલગ અલગ નર્સરીમાં જોઈ રોપાનું નિરીક્ષણ કર્યું. નવા નવા બીજ જોવા મળ્યા, નવા નવા રોપા જોવા મળ્યા અને ગ્રામ પંચાયત દ્વારા વૃક્ષારોપણનો વધુમાં વધુ વૃક્ષારોપણ કરે એવું આહવાન કરવામાં આવ્યું.
વન વનીકરણ અને વન વિભાગ દ્વારા ચિત્રોડા ખાતે જે સરપંચ સંવાદ માનનીય ગુજરાત સરકારના મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે રાખવામાં આવેલો, એમાં તાલુકાના દરેક સરપંચોને આમંત્રિત કરી અને ગ્રામ પંચાયત આત્મનિર્ભર કઈ રીતે બને એ વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી અને આ જે કાર્યક્રમ હતો એ વિશે સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ પણ કર્યો અને બધા સરપંચોએ જે આ નર્સરી, હાઈટેક નર્સરી બનાવી છે એની પણ સંપૂર્ણ માહિતી લીધી અને સંપૂર્ણ નર્સરી નિહાળી અને દરેક સરપંચોને મંત્રી શ્રી દ્વારા ટકોર કરવામાં આવી કે આપણા ગામમાં પણ વૃક્ષારોપણ થાય અને આપણું બનાસકાંઠા હરિયાળું બને એવી દરેક સરપંચોને વિનંતી કરવામાં આવી.
સરપંચ સંવાદ જેવો પ્રયાસ સ્થાનિક નેતાગીરી અને સરકાર વચ્ચે એક મજબૂત કડી સમાન સાબિત થશે. વન કવચ અને હાઈટેક નર્સરીના લોકાર્પણથી માત્ર બનાસકાંઠા જ નહીં પણ સમગ્ર ગુજરાતમાં પર્યાવરણ જાળવણી માટે એક નવો પાયો નંખાયો છે. બનાસ દર્શન કોફી ટેબલ બુકના અનાવરણ સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો, જે આગામી સમયમાં ગ્રામીણ સ્તરે વનીકરણ માટે પ્રેરણારૂપ બનશે.